કાવ્ય પ્રયોજન. સંસ્કૃત સાહિત્યમાં સર્જનાત્મક સાહિત્ય વિશે, એના કારણો વિશે, એના ઉદ્ભવ કરાવનારા પરિબળો વિશે એકથી વધુ આચાર્યોએ ચર્ચા કરી છે. કવિતાનું પ્રયોજન શું? કવિતા શા માટે છે? કવિતા શું આપે છે? કાવ્ય એટલે સર્જનાત્મક સાહિત્ય સમગ્ર. તેના વિશે સંસ્કૃત સાહિત્યની ચર્ચાઓની એક દીર્ઘ પરંપરા છે. કાવ્ય પ્રયોજન, કવિતાનું મૂળ પ્રયોજન શું, એ વિશે પણ સંસ્કૃત સાહિત્યમાં ઉત્તમ ચર્ચા થઈ છે. સંસ્કૃતની એક કહેવત છે, પ્રયોજન મનુદિશ્ય ન મંદોપી પ્રવર્તતે. પ્રયોજન વિના તો કોઈ ગાંડો માણસ જ કંઈક કામ કરે. તો આ પ્રયોજન, એમાંય સર્જનાત્મક સાહિત્યનું પ્રયોજન શું છે તે વિશે આચાર્ય મમ્મટે કાવ્ય પ્રકાશમાં ઉત્તમ ચર્ચા કરી છે. આચાર્ય મમ્મટ કાવ્યના કુલ છ પ્રયોજનો ગણાવે છે. એ કયા છે પ્રયોજનો? કાવ્યમ યશસે, અર્થકૃતે, વ્યવહાર વિધે, શિવેતરક્ષતે, સદ્ય પર નિવૃત્તયે અને કાંતા સંમિતિયોપદેશ યુજે. કાવ્યના આચાર્ય મમ્મટે ગણાવેલા છ પ્રયોજનોની વાત હવે ટૂંકમાં કરીએ તો, અને તેની પ્રસ્તુતતા, વર્તમાન સાથેનું તેનું સંધાન કેટલું મજબૂત છે તે પણ જોઈએ તો, પહેલું પ્રયોજન છે કાવ્યમ યશસે, કવિતા યશ આપે છે. બહુ સાચી વાત છે. કવિતા અને કવિ બંને યશના અધિકારી તો છે જ. આપણા સમયમાં કે પ્રાચીન સમયથી આજ સુધીની પરંપરામાં કવિઓને એક વિશિષ્ટ સ્થાન, એક વિશિષ્ટ દરજ્જો, સર્જનાત્મક સાહિત્ય રચનારાઓને એક દરજ્જાનું દરજ્જો પ્રાપ્ત થયો જ છે. કવિતા યશ આપે છે. પાંચમાં પૂછાઈએ, ચારે બાજુ કવિ હોવાની એક એક આગવી મજા હોય એ સ્વાભાવિક છે. તો કાવ્યમ યશસે પ્રયોજન એ પહેલી દ્રષ્ટિએ તો સાચું લાગે, કવિતા યશ માટે છે, પરંતુ એ મુખ્ય પ્રયોજન નથી. કોઈ કવિ યશ માટે કવિતા લખવા બેસે કે નવલકથા લખવા બેસે કોઈ સર્જક, એ ન ચાલે. કવિતા તો અંદરથી, સર્જનાત્મક સાહિત્ય તો અંદરની સર્જકતાને પરિણામે આવતી વસ્તુ છે. યશ તો બાય પ્રોડક્ટ છે, આપોઆપ મળે છે. એટલે કવિતાના પ્રયોજનમાં યશનું સ્થાન ખરું, પણ એક બાય પ્રોડક્ટ, કવિતાના સર્જનની સાથે આવતી વસ્તુ તરીકે જ આપણે જોવું જોઈએ. વળી ભાવકની દ્રષ્ટિએ આ પ્રયોજન થોડું આપણે બાજુ પર મૂકવું પડે. યશ માટે કોઈ કવિતા વાંચતું નથી. એ જ રીતે અર્થકૃતે, કાવ્યમ યશસે અર્થકૃતે, ધનની પ્રાપ્તિ કરાવે છે. વર્તમાન સમયમાં અને પ્રાચીન સમયમાં સર્જકોને માન મળતું હતું અને ધન પ્રાપ્તિ પણ થતી હતી. રાજ્યાશ્રિત કવિઓ હતા. એ જ રીતે આજના કવિઓ, કલાકારો, સર્જકોને ખૂબ માન મળે છે અને પૈસો પણ મળે છે. પણ ફરીથી આ પ્રયોજન કેવળ યશ કે કેવળ ધન માટે કવિતા કે સર્જન થાય એ કંઈ ઈચ્છનીય નથી. સર્જન પક્ષ સર્જક પક્ષે વળીએ થોડુંક આપણે એને સ્વીકારી શકીએ, પણ ભાવક પક્ષે આ પ્રયોજન ના ચાલે. વ્યવહાર વિદે, વ્યવહારનું જ્ઞાન આપે છે. કાવ્યમ યશસે અર્થકૃતે વ્યવહાર વિદે. કવિતામાંથી એક જુદા પ્રકારની સમજ વિકસે છે. આ વાત થોડી સાચી પણ છે. કવિ એક આર્ષદ્રષ્ટા છે, ક્રાંતદર્શી છે. કવિ એ આગળ પાછળનું જોઈ શકે છે. કવિ એનું એનાલિસિસ કરી શકે છે. કવિ એટલે સર્જક એના વિશે મૂકી શકે છે અને વાચક એક સમજ મેળવે છે જીવન વિશેની. એનું એક ઊંડું જ્ઞાન, એક દર્શન એને થાય છે, એ નક્કી છે. પણ એ તો સર્જક સર્જનમાંથી ઉપસી આવતી વસ્તુ છે. એટલે આ પ્રયોજન ચોક્કસપણે સ્વીકારી શકાય એમ છે, પણ એક જુદા અર્થમાં. તો કાવ્યમ અશશે યશસે અર્થકૃતે વ્યવહારવિદે શિવેત રક્ષતે, અમંગલનું નિવારણ કરે છે. ભૂતકાળમાં અનેક સંસ્કૃત સાહિત્યમાં દાખલા છે કે કવિતા રચવાથી મંગલ થયું હોય, અને આપણે કઈ રીતે જોઈશું? આચાર્ય ભરતની એક સંજ્ઞા છે ચેતો વિસ્તાર. આપણી સંવેદનાનો વિસ્તાર થાય, આપણું ભલું થાય, બીજાનું ભલું થાય, એ અર્થમાં આ પ્રયોજનને આપણે લઈ શકીએ. પરંતુ છેલ્લા બે પ્રયોજનો છે, સદ્ય પર નિવૃત્તએ અને કાંતા સંમિતિઓ ઉપદેશ યુજે. આ બંને વર્તમાન સમયમાં કલા ખાતર કલા અને જીવન ખાતર કલાના પાયામાં રહેલી વસ્તુ છે. કવિતા અનિર્વચનીય આનંદનો અનુભવ કરાવે છે. એક એવો આનંદ મળે છે કે જેની તમે કલ્પના ન કરી શકો. આ પ્રયોજન સર્જન સર્જક અને ભાવક બંને પક્ષે સાચું છે. અને કાંતા સંમિતિ ઉપદેશ યુજે, પત્નીની પેઠે ઉપદેશ આપે છે. પત્ની કેવી રીતે આપણી પાસે વાત મનાવી લે, પ્રિય પ્રિયજન કેવી રીતે વાત મનાવી લે, પ્રેમથી વાતો કરતાં કરતાં ધીમેથી આપણને કશુંક સૂચન કરી દે. કવિતાની કે સર્જનાત્મક સાહિત્યની આ સિદ્ધિ છે. તો આ રીતે કવિતા યશ આપે છે, અર્થકૃતે એટલે કે દ્રવ્ય પ્રાપ્તિ કરાવે છે, શિવેતર રક્ષતાએ અમંગલનું નિવારણ કરે છે, વ્યવહારની સમજ આપે છે, આનંદનો અનુભવ કરાવે છે અને પત્નીની પેઠે ઉપદેશ આપે છે. આચાર્ય મમ્મટના આ કાવ્ય પ્રયોજનો સમયે સમયે ભારતીય સાહિત્યમાં ચર્ચાતા રહ્યા છે અને એની ઉપયોગિતા સિદ્ધ થયા કરી છે. આભાર.